આરએસએસના સંઘ પ્રચારક સહિતની જવાબદારી વહન કરનાર પ્રવીણભાઈ ઓતિયાએ શ્રી સમેળા માતાની આરતીનો લાભ લીધો. મંદિર પરિસરની સ્વચ્છતા અને વ્યવસ્થાને સરાહનીય લેખાવી આભાર વ્યક્ત કર્યો. પાટણ પ્રજાપતિ સમાજનું ગૌરવ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘ પ્રચારક સહિત અનેક જવાબદારીઓ વહન કરી રાષ્ટ્રભક્તિની ભાવનાને કરેલા પ્રવીણભાઈ ઓતિયા હાલ પાટણમાં ચૈત્રી માસમાં ચાલતા ચૈત્રી ગરબા મહોત્સવમાં પધાર્યા હોય, તેઓએ આજે શનિવારે શ્રી પ્રજ્ઞનાભવાડી પરિસર ખાતે નવનિર્મિત સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમેળા માતાના મંદિર પરિસર ખાતે સાંધ્ય આરતી ઉતારવાનો લાહવો મેળવી ધન્યતા અનુભવી હતી. આ પવિત્ર પ્રસંગે સ્વામી પરિવારના શાંતિભાઈ સ્વામી, યશપાલ સ્વામી, રાજેશભાઈ ઉર્ફે ખન્નાભાઈ સ્વામી, બકુલ મંડપવાળા, હેતલ ઓતિયા, હિરેન પ્રજાપતિ, વિજય સ્વામી, આશીષભાઈ પ્રજાપતિ ગાંધીનગરવાળા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સમેળા માતા મંદિર પરિસર ખાતે પૂજારી નીતિનભાઈએ આરતી સહિતની શાસ્ત્રોક્ત વિધિ કરાવી. સમેળા માતા મંદિર પરિસર ખાતે આરતી માટે પધારેલા પ્રજાપતિ સમાજના આગેવાન અને આરએસએસના સંઘ પ્રચારક સહિતની જવાબદારી વહન કરનાર પ્રવીણભાઈ ઓતિયાએ મંદિર પરિસરની સ્વચ્છતા અને વ્યવસ્થાને સરાહી સૌ પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.